સુરતના પુણા ગામ નજીક કારનાં સર્વિસ સેન્ટરમાં લાગી વિકરાળ આગ. સુરત શહેરમાં પતરાના બનાવેલ મોટર સર્વિસ સેન્ટરમાં અચાનક આગ લાગી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર સુરત શહેરના પુણા ગામના સિલ્વર ચોક વિસ્તારમાં આવેલ જય ખોડલ મોટર્સ અને સર્વિસ સ્ટેશનમાં કોઈ કારણોસર અચાનક આગ લાગી હતી. આ ઘટના દરમિયાન સર્વિસ સેન્ટરની બાજુમાં આવેલ પ્લાસ્ટિકના ગોડાઉન, લોખંડના ગોડાઉન અને પાછળના ભાગે શેડમાં રાખેલ સેન્ટિંગના માલ સામાનમાં પણ આગ પ્રસરી ગઈ હતી. આ આગ અંગેની જાણ fire વિભાગને કરવામાં આવતા કાપોદ્રા, પુણા, મોટા વરાછા અને સરથાણા સહિતના fire બ્રિગેડની બાર જેટલી fire ફાઇટરની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને fire બ્રિગેડના સ્ટાફ દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે સર્વિસ સેન્ટરમાં આવેલ એક ઇકો કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. તેમજ આજુબાજુમાં આવેલ અન્ય ગોડાઉનો અને માલ સામાનને પણ ભારે પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. જો કે આ આગ લાગવા અંગે કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નહોતું. Reporter Anil Jogani, Yashvi Gujarat news, Surat.